રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અથવા તો તમારે કોમ્પ્યુટરમાં પણ ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી એમાં epfo કરીને સર્ચ કરી લેવાનું. એટલા માટે હવે હું epfo કરીને સર્ચ કરી લઉં એટલે EPFOની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે અને આ વેબસાઇટની લિંક હું તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપીશ. એટલા માટે હવે આપણે આ પેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લઈએ અને જેવા ક્લિક કરીએ એના પછી આપણે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું simply online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં એટલે આપણે મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. એટલે પછી આપણે એલર્ટમાં ઓકે ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું ઓકે ઉપર ક્લિક કરી લઉં એટલે પછી એલર્ટ આપણા મોબાઈલમાં બેક થઈ જશે અને પછી આપણે આપણો 12 આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરવાનો અને પછી નીચેની તરફમાં પીએફનો પાસવર્ડ જે સેટ કરેલો હોય એ એન્ટર કરી લેવાનો. અને જો તમને પાસવર્ડ ભૂલાઈ ગયો હોય તો ફરગટ પાસવર્ડ ઉપર ક્લિક કરી અને પાસવર્ડ બદલાવી લેવાનો. અને જો તમારે પાસવર્ડ બદલાવવા માટેની પ્રોસેસનો વિડીયો અલગથી જ જોતો હોય તો મને કમેન્ટમાં યસ કરીને જણાવજો, એટલે તમારા માટે હું વિડીયો બનાવી આપીશ. એટલે હવે મેં યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લીધો. એના પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું એટલે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી જે પણ ઓટીપી આપણા મોબાઈલ નંબર ઉપર આવેલો હોય એ ઓટીપી 5 મિનિટની અંદર એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. અને જ્યારે તમે ઓટીપી એન્ટર કરો ત્યારે એ ધ્યાન રાખવાનું કે ઓટીપી આઈડી 4 આંકડાનું હોય એ એન્ટર નથી કરવાનું, 6 આંકડાનો જે ઓટીપી આવેલો હોય એ એન્ટર કરવાનો. એટલે પછી જેવા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જાઓ એના પછી મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી લેવાનું અને જોઈ લેવાનું કે બેંકની અને પાન કાર્ડની કેવાયસી તમારી થઈ ગઈ કે પાન કાર્ડની અને બેંકની કેવાયસી કરવાની બાકી છે. કારણ કે જો તમારે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો બેંકની અને પાન કાર્ડની કેવાયસી કરેલી હોવી જોઈએ. અને તમારે એ વાતનું પણ ધ્યાન રાખવાનું કે તમે નોકરી છોડી દીધી હોય એના પછી જ તમે પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. અને હવે આપણી પાન કાર્ડની કેવાયસી અપ્રૂવ થઈ ગઈ છે અને બેંકની કેવાયસી પણ ઓનલાઈન વેરીફાઈ થઈ ગઈ છે, એટલા માટે આપણે બેંકની અને પાન કાર્ડની કેવાયસી તો થઈ ગઈ છે. એટલા માટે હવે આપણે ઓનલાઈન સર્વિસીસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી આપણે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો.
અને તમારે એ વાતનું પણ ધ્યાન રાખવાનું કે એક્ઝિટ ડેટ તમે અપડેટ કરી લીધી કે બાકી છે. એટલે હવે આપણે જે પણ બેંકની KYC PF એકાઉન્ટમાં કરેલી છે એ બેંક એકાઉન્ટ નંબર બેંકની પાસબુકમાંથી જોઈ અને એન્ટર કરી લઈએ અને પછી વેરીફાઈ ઉપર ક્લિક કરી લઈએ. એટલે પછી આપણે ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે. એટલે ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલા માટે હવે હું સિમ્પલી યસ ઉપર ક્લિક કરી લઉં, એટલે બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જાય. એટલે પછી નીચેની તરફમાં આવી અને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણે સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું અને પછી આપણે full PF withdrawal form 19 કરીને ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો. કારણ કે આપણે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા છે, એટલા માટે full PF withdrawal form 19 વાળો ઓપ્શન સિલેક્ટ કરવો પડે. અને જો તમારે પીએફ એડવાન્સમાં ઉપાડવું હોય, એટલે કે નોકરી ચાલુ હોય અને પીએફ ઉપાડવું હોય, તો તમારે ફોર્મ 31 ઓપ્શન સિલેક્ટ કરવો પડે. એટલે જ્યારે તમે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા માટે ક્લેમ ઓપ્શન સિલેક્ટ કરો, એના પછી તમારે જો 50,000થી વધારે પીએફના રૂપિયા ઉપાડવાના હોય તો તમારે ફોર્મ 15G upload કરવું પડે. એટલા માટે જો 50,000થી વધારે રૂપિયા ઉપાડવા હોય તો ફોર્મ 15G તમારે અપલોડ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે તમારું એડ્રેસ આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરવાનું. એમાં સૌથી પહેલાં તો તમારે લોકાલિટી એન્ટર કરી અને પછી સ્ટ્રીટ એન્ટર કરી લેવાની. અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને તમારે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું. અને પછી તમારે સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે એન્ટર કરી અને પછી validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારું ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી એક મહિનાની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર થઈ જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો એ લોકો પણ આ વિડીયો જોઈ અને પીએફના બધા જ રૂપિયા ઉપાડી લે.